ચાઇના જ છે બધી.
ચાઇના જ છે ને. આ તો જુઓ યાર, ભૂક્કા કાઢ નાખે છે ને. બે જડો ને. ઓ સાહેબ, શું હોય બીજું શાંતિ?
દર વર્ષે હું તમને જોઉં છું કે પાટણની અંદર તમે એક સારું જીવદયાનું કાર્ય કરી રહ્યા છો અને એમાં ખાસ તો ઉત્તરાયણ નિમિત્તે જે આ પક્ષીઓ, જે અબોલ પક્ષીઓ કહી શકીએ આપણે, જે આકાશ ખુલ્લા ગગનમાં વિહાર કરતા હોય છે અને તે સમય દરમિયાન આજે પતંગ, એમાં પણ ખાસ કરીને ચાઇનીઝ દોરીવાળા પતંગ, જે નાયલોનની દોરી, કાચવાળી દોરી તેમજ પ્લાસ્ટિક ચાઇનીઝની દોરીનો ઉપયોગ કરવાથી પક્ષીઓ સાથે સાથે વટેમાર્ગોને પણ નુકસાન થાય છે.
પક્ષીઓ
તો આજે આપણે જોઈએ છીએ કે આ એકત્રિત કરવામાં આવેલી દોરીમાં નેવું ટકા દોરી જે ચાઇનીઝ દોરી છે, ચાઇનીઝ દોરી કહી શકીએ છીએ અમે.
ચાઇનીઝ છે.
તો આપનું નામ શું?
રાજુભાઈ આર એમ રાવળ,
અચ્છા, અને આપ સંસ્થાનું નામ શું આપની?
સંસ્થાનો શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટ અને આના સંસ્થાના હું પ્રમુખ જ છું.
શ્રી અબોલ જીવ સેવા સેવા ટ્રસ્ટ. બરાબર. કેટલા વર્ષથી તમે આપ કરી રહ્યા છો?
લગભગ આ ઓગણીસમું પૂરું થયું અને આજના દિવસમાં આજે પંદર તારીખે વીસમું રનિંગ, વીસમું ચાલુ થયું.
વીસમું રનિંગ. બરાબર. આપની બીજી શું શું પ્રવૃત્તિઓ છે?
બસ પ્રવૃત્તિ આ જીવ ત્રણસો ને પોસઠ દિવસ સેવા એટલે સેવા.
બરાબર. એમાં ખાસ ઉત્તરાયણ નિમિત્તે આપ શું શું કાર્ય કરે છે?
ઉત્તરાયણ નિમિત્તે છ દસથી એકવીસનો પ્રોગ્રામ કરીએ અને બાકી પછી ત્રણસો ને પોસઠ દિવસ પ્રાણીઓની સેવા તો કરવાની જ.
બરાબર છે. બરાબર બરાબર.
પ્રાથમિક સારવાર આપણે ત્રણસો ને પોસઠ દિવસ.
અત્યારે ખાસ પક્ષીઓના લક્ષીને આપ એમાં શું આપ જાહેરાત શું કરો છો લોકો સમક્ષ?
અત્યારે પક્ષીઓ લક્ષી વધારે. અત્યારે તો ઉત્તરાયણ કરુણા અભિયાનનો જાહેરાત કરી દઈએ.
અચ્છા, એટલે તમારો નંબર આપ્યો છે, toll free number, helpline number આપેલો છે.
કલેક્ટર number, helpline number બધાને આપી દેવાનો, એટલે એ લોકો તમામ એરિયામાં તમામ એરિયામાં આખો પાટણ તો ખરું ખરું, પણ તાલુકા એ ખરા, ગામડાઓમાં સેવા ખરી.
બરાબર. તમામ એરિયામાં તમારી સેવા આપો છો? બરાબર. અચ્છા, તાલુકાઓ બી ખરા. અચ્છા, રાઈટ રાઈટ. તમારું કાર્યક્ષેત્ર તમામ પાટણ તાલુકા, જિલ્લા, સમગ્ર.
પાટણ તાલુકાનું, જિલ્લાનું, આખા જિલ્લાનું વન્ય પ્રાણી, પશુ પક્ષી બધું આપણી જોડે આવે.
બરાબર બરાબર બરાબર. હવે ચાઇના દોરી વાપરી રહ્યા છે લોકો, તો તે બાબતે આપનો શું એક સંદેશ?
પણ સરકાર કહે છે કે અમે બંધો કરાયો છે, પણ અમને તો કશું લાગતું નહીં કે બંધો થયો હોય.
બરાબર.
બાકી ચાઇના તો નેવું ટકા આવી જ છે, આપ જોઈ રહ્યા છો.
હા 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 હા.
તો દસ ટકા સાદી છે, બાકી તો નેવું ટકા ચાઇના જ છે.
તો પછી આ જો સરકાર જો આદેશ કરે હોમ હોમ ડિપાર્ટમેન્ટને, એટલે જેવી રીતે કોરોના સમયની અંદર જેવી રીતે મોરલા બોલાવતા હતા અને લોકો માસ્ક પણ ઉતારવા, હા, તો એવી મુહિમ ચલાવવામાં આવે તો કદાચ ધાબા ઉપરથી જે લોકો આવા ચાઇનાનો ઉપયોગ પ્રયોગ કરી રહ્યા હોય, મેદાનમાં પ્રયોગ ઉપયોગ કરી રહ્યા હોય, તો તેવા લોકોને પનિશમેન્ટ રૂપે જો એ લોકોની ધરપકડ કરવામાં આવે તો આ ચાઇના અટકી શકે તેમ છે.
એટલે કોઈ કડક પગલાં કોઈ લે. હા હા, એવી રીતે મોર કોઈ મોર આમ આ કોરોનામાં જેમ અટકી શકે.
અને આ ચાઇનાથી
કડક પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી તો પબ્લિક તો પબ્લિક વાળી કરવાની જ છે. મને તો કોઈ ફરક લાગતો જ નથી, કોઈ બંધા જેવું દેખાતું જ નહીં કે કોઈ કડક પગલાં લીધા હોય એવું મને નહીં ધ્યાનમાં જ નહીં.
બરાબર. હમ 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 બરાબર. આ ઉત્તરાયણનો માહોલ,
વેચવા વાળા ખુલ્લી એમ વેચે છે, ઉડાડવા વાળા ખુલ્લી એમ ઉડાડે છે.
બરાબર.
આ નકરી ચાઇના જ છે. જુઓ, આ કોકના ગળું કપાઈ જાય, પક્ષીઓ તો કપાય છે કપાય છે, પણ લોકોના માણસોના ગળાએ કપાય છે.
હમ ઉત્તરાયણના રાત્રે જે પક્ષીઓના નામે, જીવદયા નામે શ્રદ્ધાંજલિ સ્વરૂપે, યસ યસ હા, ડાયરાનું આયોજન કરો છો અને જનજાગૃતિનો મેસેજ આપી રહ્યા છો, જેથી લોકો આગામી સમયમાં ચાઇના દોરીનો ઉપયોગ ના કરે અને સારી રીતે ઉત્તરાયણ મનાવે, સાદી દોરી પતંગનો ઉપયોગ કરી શકે.
શ્રદ્ધાંજલિ રૂપે એ દોરીમાં કપાઈ જાય ને જે પક્ષીઓ, એને શ્રદ્ધાંજલિ રૂપે આપણે આ ડાયરાનું જનજાગૃતિ મેસેજ આપીએ. એક મારું ઇન્ટરવ્યુ ચાલુ છે,
તો આપ જોઈ રહ્યા છીએ આપણે કે આજે તમામ દોરીના નેવું ટકા દોરી ચાઇના દોરી વાપરી રહ્યા છે.
ઇન્ટરવ્યુ ચાલુ છે, એક જ મિનિટ ચાલુ કરી
નાના બાળકો જ્યારે ધાબા ઉપર પતંગ ચગાવતા હોય ત્યારે કોઈ આજુબાજુમાંથી ચાઇના દોરીનો છેડો આવે ચાલુ પતંગ, અને જો કાન ઉપર લાગી જાય તો કાન નીકળી શકે.
કારણ ગળા કાપી નાખે છે સાહેબ, ગળા કાપી માણસ એને કોઈ બી ભાગમાં અડે, ચાઇના દોરી છોડતી નહીં.
જો ચાલુ બાઈક એ નીકળે.
હે આજે બોલ આ જીવ દયાના એ કરણે રે. હે જીવ બોલ, હે જીવ દયાના કરણે, હે આજે ગરવી ગુજરાતમાં, હે આજે આવા પંખીડાના અને આજ પશુઓના એવડા કીતડા ગવાય. એ કળયુગના એ બધા ભગત સંતો માનવીઓ, એ તમે હોંભળજો રે. હે તમે એ બોલ જીવની એ કરજો કાયમ સહાય.
પશુ પંખીડા જે ખરા ને, ઉડતા પંખીડા જેટલા ભગવાને બનાવ્યા ને એ બધા જ ભગવાનનું નામ બોલે છે. શું બોલે છે? ભગવાનનું નામ બોલે છે. અને તમે જોજો, ઉત્તરાયણ ચૌદ એકે જ આવે અને ચૌદ એક જાય ને દર્શન, પછી લગ્નના મુહૂર્ત ચાલુ થાય. એટલે પશુ પંખીના પણ લગ્ન હોય છે. જેમ આપણે મહિના પહેલા ખરીદી કરીએ ને, એમ એ લોકો પણ એમની ખરીદી કરતા હોય છે. આકાશમાં એકબીજાનું આમંત્રણ આપતા હોય, એકબીજાના માળામાં જઈને પત્રિકા આપતા હોય, એમના કાનમાં કહેતા હોય કે પાટણ આવજો, મારી હોલીના લગ્ન છે હોલા જોડે. એ બિચારા આમંત્રણ આપવા જતા હોય ને આપણે ચાઇના દોરાથી પતંગ ખેંચતા હોય. એટલે દુઃખ થાય કે ન થાય? ન થાય? એટલે કહું છું ને કે પતંગ ચગાવો તો એનો વાંધો નહીં, પણ એનો એક ટાઈમ નક્કી કરજો કે ચકલાઓ સવારે વહેલા ચણ લેવા જતા હોય ત્યારે પતંગ ન ચગાવશો, સાડા નવ પછી પતંગ ચગાવજો. બાકી અમુક ભડના દીકરા હાડા પાંચે નાયા થયા વગર પેલો ધોળો ચડાઈને બેસી ગયા હોય અને મુહૂર્તમાં દસ કબૂતર વાઢી નો છે હોય, અને પછી કે મને શરદી મટતી નથી, મને પેટમાં દુખાવો થાય. કારણ કે એ કબૂતરે કેટલો જીવ બાળ્યો હોય. કરે તારો દોરો, જીવનની દોરી તમે એવી ચલાવજો, જીવન તમે એવી જીવજો. એક બાજુ જીવનની દોર છે અને એક બાજુ સત્કર્મની દોર છે, તો તમારી જીવનની દોર અને પતંગની દોર તમે એવી ચગાવજો કે જીવનની દોરીમાં જે સાથે હોય એને કદી તમે કાપતા નહીં. જીવનની દોરીમાં જે તમારી સાથે ચાલતા હોય એને તમે કદી કાપતા નહીં. જીવ તો જીવન જીવો તો એવું જીવજો કે કોઈ આગળ જતો ને પાછો ખેંચતા નહીં. અને જીવનમાં આગળ આપવું હોય તો એકબીજાના પગ ના ખેંચતા. જેથી તમે જ્યારથી તમે એકબીજાનો હાથ પકડશો ને તો કદી તમે પણ પાછા નહીં પડો ને પેલો પણ પાછો નહીં પડે, નહીં પડે, નહીં પડે, નહીં પડે. આ બહુ નાની વાત છે દર્શનભાઈ, પણ જે સમજે ને એ સમજી જાય. સાથે ચાલવામાં જે મજા છે ને એ એકલા ચાલવામાં મજા નથી. એટલે જીવનનો દોર અને પતંગનો દોર તમે એવો ચગાવજો કે આકાશ એક જ છે પણ પંખીડાઓ હજારો છે. આકાશ એક છે, પંખીડાઓ હજાર છે, પતંગ ચગાવનારા લાખો છે, પણ એમાંથી કદાચ પાંચસો માણસ પાંચસો કબૂતર બચાવશે ને તો એનું ભગવાનના ચોપડે નામ લખાશે. એટલે એ બાળકો જે પશુ પંખીડા છે એ ભગવાનનું નામ બોલે છે. દરેક પંખી આપણે નથી બોલતા એટલું એ લોકો બોલે છે. હવે જો આ ગીતના માધ્યમ દ્વારા તમને કહું.
વર્ષો પહેલા જ્યારે પાણીની ખોટ પડી હતી ત્યારે રાજા ભીમદેવે રાજા ત્યારે રાજા ભીમદેવે રાણકી વાવનું સર્જન કર્યું હતું અને લાખો વણઝારો થઈ ગયો આ ભારત દેશને ગુજરાતમાં, કે જેને ગામડે ગામડે ને તાલુકે તાલુકે પોતાના રૂપિયે વાવ બનાવી હતી અને એ વાવમાં બધા પશુ પંખીડા પાણી પીતા હતા અને માનવ જાતિ એ પાણી પીને જીવન જીવતી. એ ભગવાને કીધું હોય તો, એ ભગવાને દીધું હોય તો પશુ પંખીડાને તમે દાણા નાખજો અને ગરીબને કાંઈક તમે ભોજન દેજો. આ કોઈ તરસે ટળવળી મરતું હોય તો એને એક હથેળી પાણી પાજો, કારણ કે આકાશમાં ઉડતા પંખીડાનો રામ સિવાય બીજો કોઈ આશરો નથી. અલ્યા, એક દિવસની ઉત્તરાયણના પતંગ ચગાવવાની ગેલમાં એ તમે ચાઇનીઝ દોરી લાવીને કેટલાના ગળા કાપ્યા અને કેટલા અબોલ જીવના પંખીડાની પાંખો કાપી.
વિકાસ થયો, પાંચ લાખનું દેવું ભરાઈ ગયું. પછી એને થયું કે લાયા પાંચ લાખનો ચેક પેલા અજાણ્યા ભાઈ આલ્યો તો એને પાછો આપી આવો. રેલવે ટ્રેક ઉપર આવે છે, વાતની મજા હવે કે સાંભળજો. રેલવે ટ્રેક ઉપર આવ્યો, પાંચ લાખનો ચેક આલવા માટે આવતો તો તે જે સૂટ બૂટ પહેરેલો માણસને ચાર પાંચ પોલીસ વાળા પકડી લાવતા હતા. પછી આ ભાઈ ગયો કેવો, સાહેબ આને હું કામ પકડ્યો, આ તો સજ્જન માણસ છે, આને મને પાંચ લાખનો ચેક આપ્યો છે, આને તમે છોડી દો. અને તેથી પોલીસ વાળા સાહેબ બોલ્યા હતા કે આ તો ગાંડો માણસ છે, જેને તેને ખોટા ચેક આપે છે. વિચાર કરો, ખોટા ચેકથી સાહેબ ભલે ગાંડો રહ્યો, એને મને ખોટા ચેક આપ્યા છે, પણ એ ખોટા ચેકથી મારું જીવન સુધરી ગયું છે, હું બચી ગયો છું, આ માણસને છોડી દો બાપ, આની મજા છે.